નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપની યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું.
જો મિત્રો, તો વાત કરશું અનુદાનિત નિવાસી પ્રાથમિક શાળાઓ એટલે કે આશ્રમ શાળાઓમાં અંતર્ગત આવેલી વિવિધ જ્ઞાન સહાયક માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, કમિશનર શ્રી આદિજાતિ વિકાસ કચેરી, કમિશનર શ્રી આદિજાતિ વિકાસ કચેરી તથા સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હસ્તકની નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણ અને નિયામક શ્રી વિકસિત જાતિ કલ્યાણ કચેરી હસ્તકની ગુજરાત જે રાજ્યની અનુદ નિવાસી પ્રાથમિક શાળાઓ, આશ્રમ શાળાઓમાં જ્ઞાન સહાયક યોજના પ્રાથમિક માટે શાળા કક્ષા અગિયાર માસતા કરા જ્ઞાન સહાયક પ્રાથમિક નિવાસીની જગ્યા કાર બાબતે ઓનલાઈન અરજી આમંત્રિત કરવા અંતર્ગત જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, અનુદાનિત નિવાસી પ્રાથમિક શાળાઓ છે, આશ્રમ શાળાઓ અનુ માટે ભરતી માટેની જરા છે. મિત્રો, જ્ઞાન સહાયક માટેની જેમાં એકવીસ હજાર માસિક ફિક્સ મહેનતાનું, વયમર્યાદા ચાલીસ વર્ષ સુધીની રહેશે. પસંદગી તૈયાર કરવા માટે યોગ્ય લાયકાત તરત ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગવામાં આવે છે. મિત્રો, અહીંયા ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઉપરોક્ત જગ્યાઓ માટે ઉમેદવારની વહમર્દા ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ સુધીની જ રહેશે. મિત્રો, ઉમેદવારે ઓનલાઈન અરજી જે અહીંયા વેબસાઇટની લિંક આપેલી છે તેના પર વેબસાઇટ પર જઈને કરવાની રહેશે. ઉમેદવારે અરજી કરતા પહેલા વેબસાઇટ પર મૂકેલી ઉક્ત જગ્યાઓ માટેની આવશ્યક લાયકાત, વહીમર્દા, નિમણૂકનો પ્રકાર અને મહેનતાના અંગેની સૂચનાઓ માર્ગદર્શિકા પહેલા વાંચવાની રહેશે. આ અરજીઓ રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ, રૂબરૂ, ટપાલ કે કુરિયર દ્વારા સ્વીકારવામાં આવશે, નહીં ફક્ત ઓનલાઈન. અહીંયા જે વેબસાઇટ આપેલી છે મિત્રો, તેના પર જ ભરવાની રહેશે. તદુપરાંત આવી મોકલેલ અરજીઓ પણ અમાન્ય રહેશે નહીં. મિત્રો, ઉમેદવારે પ્રમાણપત્રોની ખરાઈ માટે જ્યારે પણ રૂબરૂ બોલાવવામાં આવશે ત્યારે ઓનલાઈન કરેલ અરજીની પ્રિન્ટ સાથે જરૂરી પ્રમાણપત્રોની એક એક ઝેરોક્સ નકલ, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ તેમજ ચકાસણી માટે અસલ પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું રહેશે. મિત્રો, ઓનલાઈન અરજી કરવાની તારીખ
અહીંયા આપવામાં આવેલી છે. મિત્રો, તારીખ અઢાર જૂન બે હજાર પચીસથી શરૂ રહેશે અને ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ પચીસ જૂન બે હજાર પચીસ સુધી. મિત્રો, ઓનલાઈન અરજી ભરી શકશો. તમે જોઈ શકો છો, ઓનલાઈન અરજી કરવા માટેની લિંક અહીંયા આપવામાં આવેલી છે. મિત્રો, ત્યાંથી ઓપન કરી અને તમે વધુ માહિતી મેળવી શકશો. તો તમે જોઈ શકો છો, અનુદાનિત નિવાસી પ્રાથમિક શાળા, આશ્રમ શાળાઓ અંતર્ગત જ્ઞાન સહાયક યોજના અંતર્ગત જ્ઞાન સહાયક પ્રાથમિક માટે વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. મિત્રો, તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે.